નમસ્કાર મિત્રો, આ સિઝન શરૂ થઈ ત્યારથી જીરાના ભાવમાં સતત અને એક ધારો ઘટાડો નોંધાઈ રહ્યો છે અને મહત્ત્વની વસ્તુ એ છે કે માર્ચ એન્ડિંગના કારણે છેલ્લા એક સપ્તાહથી મોટાભાગના યાર્ડો બંધ છે, એમાં હરાજીની કામગીરી બંધ છે. છતાં આ બંધ બજારમાં પણ જીરાના ભાવમાં મણે બસો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે અને જે આવકોનું પ્રેશર છે એ ઘટ્યું હોવા છતાં જીરાના ભાવ ઘટી રહ્યા છે, જે ખૂબ જ એક રીતે ચિંતાજનક બાબત છે. તો જીરા બજારની હાલની સ્થિતિની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, જીરા બજારની જે અપડેટ અહીંયા આપવામાં આવે છે એનો હેતુ માત્ર આપને માહિતી આપવાનો છે. આ માહિતીના આધારે જીરા બજારમાં કોઈ જાતનું ખરીદ વેચાણ કે કોઈ જાતની તેજી મંદી તમારે કરવી નહીં એવી સલાહ છે. તમારે જીરાની ખરીદી કરવી કે જીરાનું વેચાણ કરવું, જીરાના સ્ટોકને હોલ્ડ કરવો એ અંગેનો નિર્ણય તમારે તમારી તમારા પોતાના અભ્યાસના આધારે તેમજ તમારી આર્થિક જોખમ સહન કરવાની જે ક્ષમતા હોય એના આધારે લેવાનો છે. મારી પોતાની વાત કરું તો આ સિઝનમાં અમારે જે જીરાનું કુલ ઉત્પાદન થયું હતું એમાંથી લગભગ પચાસ ટકા એટલે કે અડધો સ્ટોક અમે સિઝનની શરૂઆતમાં જ વેચી દીધો છે. હજુ મારી પાસે જે કુલ ઉત્પાદન અમારે થયું હતું એનો અડધો સ્ટોક પડ્યો છે અને એમાં પણ જ્યારે પણ ઉછાળા આવે ત્યારે ધીરે ધીરે તબક્કાવાર ધીરે ધીરે વેચવાની જે છે એ એક રીતે અમે આયોજન કર્યું છે. તો હવે આપણે મિત્રો જીરા બજારની જે અપડેટ છે એ અત્યારની જે અપડેટ છે એ થોડી સમજવાનો પ્રયાસ કરીએ. તો મિત્રો, છેલ્લા એક સપ્તાહથી માર્ચ એન્ડિંગના કારણે ગુજરાતના મોટા ભાગના યાર્ડોમાં હરાજીની કામગીરી બંધ હતી. પણ આ બંધ હરાજીમાં પણ એક રીતે સેમ્પલના આધારે વેપાર થતા હોય, એટલે કે ખેડૂત વેપારીને ત્યાં પોતાનું જીરું મોકલાવે, એ સેમ્પલ પછી જે વેપારીઓ છે એમને પહોંચાડવામાં આવે અને એમાં પણ બંધ બજારે પણ સોદા થતા હોય. અને ચિંતાજનક બાબત એ છે કે છેલ્લા એક સપ્તાહમાં બંધ બજારમાં જ બસો રૂપિયાનો ઘટાડો જીરાના ભાવમાં નોંધાયો છે. અત્યારે આપણે હાલની સ્થિતિ આજે એક એપ્રિલ છે એટલે Unjha યાર્ડ તો આજે બંધ છે, કારણ કે આજે બેન્કો બંધ છે એટલે Unjha સહિતના અમુક મોટા Yard બંધ છે. બાકી ઘણા યાર્ડોમાં આજથી હરાજીની કામગીરી શરૂ થશે. પણ અત્યારે જે સ્થિતિ છે, અત્યારે જીરાના ભાવમાં સરેરાશ ચાર હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર છસો રૂપિયાની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. અને છેલ્લા એક સપ્તાહમાં જ બંધ બજારમાં મણે બસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. અને આ સિઝન જે શરૂ થઈ, આપણે ધારો કે પંદર ફેબ્રુઆરીથી સિઝન શરૂ થઈ એમ ગણીએ તો છેલ્લા દોઢ મહિનામાં જીરાના ભાવમાં એક હજાર રૂપિયાનો નોંધપાત્ર જે ઘટાડો છે એ નોંધાયો છે. મહત્ત્વની વસ્તુ એ છે કે માર્ચ મહિનાના જે છેલ્લા બે સપ્તાહ છે એમાં તો આવકોનું જોર ઘટ્યું હોવા છતાં જીરાના ભાવ એક રીતે ઘટી રહ્યા છે. અને અત્યાર સુધીની જે આવકો છે એની આપણે વાત કરીએ તો વેપારીઓનો એવો અંદાજ છે કે માર્ચ એન્ડિંગ સુધીમાં ગુજરાતભરમાં અંદાજે પંદર લાખ બોરીથી લઈ અને વીસ લાખ બોરી સુધી નવા જીરાની આવકો થઈ છે. જે ગત વર્ષે માર્ચ એન્ડિંગ સુધીમાં આવકો થઈ હતી એના કરતાં તો આ આવકો ઘણી જ વધારે છે. પણ જે રીતે ઉત્પાદન વધારાની વાત હતી ને જે રીતે બમણું ઉત્પાદન થવાની વાત હતી, એ રીતે જોઈએ તો પ્રમાણમાં આવકોનું જોર ઓછું છે, છતાં આપણને જે ભાવ છે જીરાના એ સતત એમાં દબાણ જોવા મળી રહ્યું છે. હવે આપણે જે અત્યારની લેવાલી છે એને સમજવાનો પ્રયાસ કરીએ તો નિકાસના વેપારો પણ ધીમી ગતિએ ચોક્કસથી ચાલુ છે અને દેશાવરની માંગ પણ છે, પણ સ્ટોકિસ્ટની લેવાલી નથી. સ્ટોકિસ્ટની લેવાલી અત્યારે મિત્રો ખૂબ જ ઓછી છે. સરેરાશ જે એવરેજ દડો છે એ પિસ્તાલીસોની સપાટીએ આવી ગયો છે, છતાં હાલની સ્થિતિએ જીરામાં લોકો જે સ્ટોક કરતા હોય, જે પોતાનું ઇન્વેસ્ટમેન્ટ સ્ટોક કરતા હોય જીરામાં, એ લોકો જીરાનો સ્ટોક નથી કરી રહ્યા અને એના કારણે માર્કેટમાં લેવાલીનો અભાવ છે. અને બીજું જે મહત્ત્વનું પરિબળ છે જે મંદીને વેગ આપી રહ્યું છે એ નાણાં ભીડ છે. નાણાં ભીડ મિત્રો, જીરું એક રીતે મોંઘી કોમોડિટી છે અને સામાન્ય રીતે ઉંઝા યાર્ડમાં એક રીતે નાણાં ભીડ સર્જાતી નથી, પણ જે નિકાસ સંલગ્ન જે સૌરાષ્ટ્રની ચારથી પાંચ પેઢીઓ કાચી પડી અને એમાં ઊંઝાની અનેક પેઢીઓના પૈસા એક રીતે સલવાયા છે અને જે આંકડો છે એ કરોડોમાં નહીં મિત્રો, અબજો રૂપિયામાં છે. આથી હવે જે વિશ્વાસ છે એ તૂટી ગયો છે. ધારો કે જીરામાં જે વેપાર થતો હોય બાકીમાં પણ વેપાર થતો હોય મોટા પ્રમાણમાં, એટલે કે અહીંથી ઊંઝાના વેપારી રાજકોટના કોઈ એક્સપોર્ટરને જીરું મોકલે તો એમાં પેમેન્ટની ટર્મ્સ હોય કે આટલા દિવસે તમે પેમેન્ટ્સ આપશો, પણ જે આ પેઢીઓ કાચી પડી અને ઊંઝાના અબજો રૂપિયા એમાં સલવાયા છે એટલે બાકીના વેપારો બંધ થઈ ગયા છે. અને જ્યારે બાકીના વેપારો બંધ થઈ ગયા છે તો ઊંઝાથી રાજકોટનો જે વેપાર છે એ પ્રમાણમાં નોંધપાત્ર રીતે ઘટ્યો છે. અને જ્યારે કાઠિયાવાડનો વેપાર નોંધપાત્ર રીતે ઘટે તો ચોક્કસથી લેવાલી પર એની અસર થાય છે. આથી જે બે પરિબળ છે જેના કારણે છેલ્લા એક સપ્તાહમાં આપણને જીરાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. એ પહેલું પરિબળ એ છે કે સ્ટોકિસ્ટ હાલની સ્થિતિએ પણ સ્ટોક નથી કરતા, અને બીજું પરિબળ એ છે કે બજારમાં નાણાં ભીડ જોવા મળી છે અને નાણાં ભીડના કારણે જે કુલ વેપાર હોય એ પ્રમાણમાં ઓછો થઈ રહ્યો છે. હવે જે એપ્રિલ મહિનો હશે મિત્રો, એ એક રીતે એમાં રાજસ્થાનની આવકો શરૂ થશે. હવે ધીરે ધીરે ગુજરાતની આવકો ઘટતી જશે અને રાજસ્થાનની આવકો વધતી જશે. અને રાજસ્થાનમાં કેવી આવકો છે અને ખાસ કરીને ત્યાંના ખેડૂતોની મેન્ટાલિટી કેવી છે. ગુજરાતના ખેડૂતોમાં આપણે જોયું કે જે ભાવ જેમ જેમ નીચે આવ્યા એમ ખેડૂતોએ વેચવાલી ઓછી કરી અને ભાવ જે જીરું છે એનો સ્ટોક કર્યો. અને રાજસ્થાનમાં હવે ખેડૂતો ખરેખર નીચા ભાવે વેચવાલી જો અકબંધ રાખે, વેચવાલી જો નીચા ભાવે પણ મોટા પ્રમાણમાં વેચવાલી કરે તો બજાર ઉપર હજુ પ્રેશર જોવા મળી શકે છે. અને એપ્રિલમાં થોડી દેશાવરની અને નિકાસની માંગ પણ ખુલી શકે છે, તો એ પરિબળ એક રીતે સારું છે. પણ જે બેથી ત્રણ પરિબળો જે અત્યારે જીરા બજારમાં જોવા મળી રહ્યા છે એ બજાર ઉપર એક રીતે પ્રેશર કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.